શું થયું છે?
ડોક્ટર, મને તાવ આવે છે.
રિપોર્ટ કરાવ્યો? હા. રિપોર્ટ જોવો જોશે. આ કઈ ભાષા છે?
તમિલ.
તમે તમને તો બહુ મોટો તાવ આવી ગયો. ચાલો, તમારી થોડી સર્વિસ કરી નાખી. આમ કરો તો હાથ.
આ ડોક્ટર, તમે કઈ ડિગ્રી પાસ કરી? પેશી હોય તે દવાખાનામાં?
હોય, તમને શું ખબર હોય?
ઇન્જેક્શન હોય, એવું ન હોય કે.
હું ડોક્ટર છું કે તમે ડોક્ટર
હું શું? હું ઓલા જન્મમાં ડોક્ટર હતી.
આ મારું ઇન્જેક્શન છે, તમને શું ખબર હોય?
એમાં દવા તો નથી ભરી.
અરે ઉભા રહ્યો, આ તો મારું પેશન્ટ તમે કાઢી નાખ્યું.
પણ તમે પેશી હોય એ દવાખાનામાં?
આ મારું ઇન્જેક્શન છે.
પણ એમાં દવા ભરો તો હાલો.
અરે, મારે દવા કાઢવાની હતી એમાંથી બહાર.
એ દવા કાઢવાનો ઇન્જેક્શનમાં નાખી ખૂતાડ દેવાનું હોય.
ઓ, આ એ તો આ ભૂલથી આવી ગયું છે. ઓ, એવું હતું ને કે કારીગરો થોડાક આવ્યા હતા ને ત્યાં ભૂલી ગયા. મને એવું દેખાવામાં ઓછું છે ને એટલે ઉપડી ગયું.
તઈ ડોક્ટરની નોકરી લઈને હું બેઠા.
ઓ, સોરી સોરી સોરી.